સુરતના ગોડદોડ રોડ વિસ્તારમાં એક હચમચાવતી ઘટના સામે આવી છે. સ્કૂલ વેનના બેદરકાર ડ્રાઈવરના કારણે કેજીમાં ભણતી માસૂમ દીકરી ગંભીર અકસ્માતનો શિકાર બની હતી. ડ્રાઈવરે બાળકીને ઉતારી આજુબાજુ જોયા વગર તાત્કાલિક ગાડી હંકારી મારતા બાળકી 15 મીટર સુધી ધસડાઈ હતી. અકસ્માતના પગલે ઝીલને માથાના અને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી.
સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે 7 વર્ષીય ઝીલ સ્કૂલ વેનમાંથી ડ્રાઈવરની સીટની બાજુના દરવાજેથી નીચે ઉતરી દરવાજો બંધ કરીને આગળ ચાલી, પરંતુ વેન ચાલક રાજુએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વેન આગળ હંકારી મૂકી. વેન આગળ વધતા જ બાળકી પાછળની વ્હીલ નીચે આવી ગઈ અને લગભગ 15 મીટર સુધી ઘસડાતી ગઈ. આસપાસ હાજર લોકોએ આ દ્રશ્ય જોયું અને દોડીને વેન રોકવાનો પ્રયાસ કર્યો હતો અને વેન ચાલકો અને રાહદારીઓએ દોડધામ કરી તાત્કાલિક બાળકીને ઊંચકી નજીકની ખાનગી હોસ્પિટલ લઈ જવાઈ હતી. ઝીલને માથાના અને હાથના ભાગે ગંભીર ઈજાઓના પગલે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. અકસ્માત બાદ લોકોએ ડ્રાઈવર રાજુને પ્રશ્ન પૂછ્યા તો તેણે બેફિકર અંદાજમાં જવાબ આપ્યો, "થઈ ગઈ ભૂલ, હવે શું? હું ફોન પર વાત કરતો નહોતો." આટલી ગંભીર ઘટના બાદ પણ ડ્રાઈવરે બેદરકારી બતાવતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યાં હાજર લોકોએ આરોપ લગાવ્યો હતો કે બાળકીને વેનથી ઉતારતી વખતે ડ્રાઈવર રાજુ મોબાઈલ પર વાત કરી રહ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વેન ચાલક રાજુની અટકાયત કરી. વાલીઓએ સ્કૂલ વેનની સુરક્ષા અને ડ્રાઈવરોની બેદરકારી સામે કાર્યવાહી કરવાની માંગણી કરી છે. જિલ્લા પરિવારે ચમત્કારિક બચાવ માટે રાહતનો શ્વાસ લીધો, પરંતુ બાળકીને ગંભીર ઈજાઓ થઈ હોવાથી તે હજુ સારવાર હેઠળ છે.
સુરત.